આજે ભુજ વોકવેનું લોકાર્પણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
આજ રોજ વોકવેનું લોકાર્પણ કરવામાં આવેલું હતું. સાદગીપૂર્વક લોકાર્પણ કરેલું છે, કારણ કે જે અમદાવાદ દુર્ઘટના, જે પ્લેન દુર્ઘટના જે ઘટી છે એને ધ્યાને રાખી અને સાદગીપૂર્વક આજે વોકવે ભુજ શહેરની જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હું આપના દ્વારા જાણ કરું તો વોકવે વર્ષો જૂનો પ્રશ્ન હતો, ભુજનો એક પ્રાણ પ્રશ્ન કહેવાય એવો વોકવે પ્રશ્ન, જે આપણી નવનિયુક્ત બોડી આવી હતી ત્યારે આપણે વચન આપેલું હતું કે ભાઈ આ વોકવેનો પ્રશ્ન છે એ આપણે નિવારણ લાવીશું અને લાવીને બતાવ્યું છે. ટોટલ વોકવેનું આપણે ટેન્ડરિંગ કરેલું હતું બે કરોડ ઓગણીસ લાખ સત્તર હજાર નવસો ને સત્તર રૂપિયામાં. એનામાં હિરલ કન્સ્ટ્રક્શન દ્વારા છ પોઈન્ટ પંચ્યાસી ટકા નીચો ભાવ ભરેલો હતો, એટલે બે કરોડ ચાર લાખ સોળ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનો આપણે વર્ક ઓર્ડર આપેલો હતો. તેમાં વોકવેમાં શરૂઆતમાં વિવાદ થયો. વિવાદ થયા બાદ આપણે વોકર્સ અને જોગર્સ ભેગી મિટિંગ કરી અને જે જે વસ્તુ આપણને લાગી એ જ વસ્તુ આપણે વોકવેની અંદર લોક ઉપયોગી લીધેલી છે. બાકીની તમામ વસ્તુ આપણે કાઢી નાખેલ છે, જેમાં દસ હજાર સ્ક્વેર મીટરમાં આપણે પેવર બ્લોક લીધેલા છે, દોઢસો એમએમ ક્યુબ પીસીસી આપણે આઇટમ લીધેલી છે, સાત હજાર સ્ક્વેર મીટરમાં આપણે કલરકામ કરેલું છે, લાઇટના પોલો આપણે ટોટલ સિત્તેર લીધેલા છે અને ટોટલ એકસો ચાલીસ આપણે લાઇટો નાખેલી છે. ત્યારબાદ લાઇટ માટે એક રૂમ બનાવેલો છે, પાણી માટે એક રૂમ બનાવેલો છે. દરેક ખૂણે આપણે સીસીટીવીનું આયોજન કરેલું છે. વોકવેની અંદર ટોટલ ચૌદ જેટલી જગ્યાએ આપણે સીસીટીવી લગાવેલા છે અને તમામ ઓનલાઈન છે સિસ્ટમ. અને જ્યાં વોકવેની અંદર બે ચોકીદાર નવા રાખવામાં આવેલ છે તેમને પણ તે સીસીટીવીના પાસવર્ડને આપેલા છે, જેથી તે એક એ પણ ચેક કરી શકે. અને નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, ચેરમેન, કારોબારી ચેરમેન અને સત્તાપક્ષ નેતા, દંડક તમામને આપણે આ વોકવેના પાસવર્ડ આપેલા છે, એટલે તમામ તે સીસીટીવી ફૂટેજ જોઈ શકે છે અને ચેક કરી શકે છે. ત્યારબાદ જે બે ડોમ આપે છે તો આપણા બે ડોમ આવેલા છે, તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ભુજ શહેરની જનતામાં કોઈ યોગ ક્લાસ ચલાવતા હોય કે ટ્યુશન ક્લાસીસ ચલાવતા હોય, લાફિંગ ક્લાસીસ ચલાવતા હોય કે લોક ઉપયોગી જે પણ કાર્ય થતું હોય તો એ આપણે બે ડોમ છે એ ટોકન ભાડે આપીશું અને ભુજ શહેરની જનતાને સુખાકારી માટે એ આપણે ટોકન ભાડે આપીશું.
કોંગ્રેસનો આરોપ છે, ઘણી બધી અધુરાશો છે, પૂરું કામ થયું નથી, લોકાર્પણ કર્યું છે.
આક્ષેપો તો પબ્લિક ઘણા કરવાની જ છે, પણ આપણે કાર્ય સારું કરવું છે એ કરીને બતાવેલું છે. કોંગ્રેસનું કામ છે કે ભાઈ આક્ષેપો કરવા, ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે, એટલે સારું કાર્ય કરીને ભુજ શહેરની જનતા માટે આપણે મૂકેલું છે. અને ભુજ શહેરની જનતા અમે રોજ ત્યાં જતા હોય છે તો રોજ પબ્લિક ખુશ પણ થતી હોય છે કે ના, અગાઉનું જે વોકવે હતું ને હાલનું જે વોકવે છે એની અંદર ઘણો જ ફેર છે અને પબ્લિક ઘણી ખુશ છે. જે ખુલ્લું મૂકેલું છે એ એનામાં અમુક કામો પણ જે બાકી રહી ગયેલા છે એ આવનારા દિવસોની અંદર પણ અમે કમ્પ્લીટ કરીશું. જે તમામ પાંચ ગેટો છે, પાંચ ગેટની બાજુમાં ઝીગઝેગથી જ અંદર જઈ શકશે. આપણે ગેટો બધા સંપૂર્ણપણે બંધ રાખીશું, જેથી કોઈ પશુ પક્ષીઓ અંદર ન જાય અને કોઈ વાહન કે ગાડી અંદર લઈને ન જઈ શકે. ત્યારબાદ આપણે વોકવેનું નામ આપણે આરોગ્ય પથ તરીકે આજે જાહેર કરેલું છે.